ઓમ શ્રી ગણેશાય નમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળશું શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ સારકથા. એ શૃંખલામાં આપણે અત્યાર સુધી પ્રલંબાસુર નામનો રાક્ષસનો વધ સાંભળ્યો. પ્રલંબાસુર એટલે કે અંતઃકરણની લાંબી લાંબી વાસનાઓ. આ વાસનાઓના લીધે જીવ અને ઈશ્વરનું મિલન થતું નથી. પ્રભુએ એટલે જ તો પ્રલંબાસુરનો વધ કર્યો છે. હવે આજે આપણે સાંભળશું વાંસળીનું કેવું પુણ્ય કે કૃષ્ણ ભગવાન એને છોડતા નથી. તો એમ કરતાં કરતાં સોહામણી શરદ ઋતુ આવી. કૃષ્ણ ગાયોને ચારતા વાંસળી વગાડતા થયા છે. ગોપીઓ આ વાંસળી સાંભળે છે. વાંસળી એ નાદ બ્રહ્મ છે, એની ઉપાસના છે. વાંસળી જ્યાં સુધી ન સંભળાય ત્યાં સુધી કૃષ્ણના દર્શન થતા નથી. કૃષ્ણ માટે વેણુનાદ સાંભળવો જોઈએ. વેણુનાદ એટલે કે નાદ બ્રહ્મ. નાદ બ્રહ્મ આગળ બીજા બધા આનંદ તુચ્છ છે. ગોપીઓને દૂરદર્શન અને દૂરશ્રવણ એ બે સિદ્ધિઓ પ્રાપ્ત થઈ હતી. એટલે કે ગોપીઓ ઘરમાં રહીને પણ કૃષ્ણની વેણુ સાંભળી શકતી હતી અને કૃષ્ણની બધી જ લીલાઓ જોઈ શકતી હતી. વેણુનાદ વિશે ગોપીઓ અંદર અંદર ચર્ચા કરે છે કે આ કે હે સખી, આંખોવાળાના જીવનની અને આંખોની સફળતા શું છે? જ્યારે શ્યામ સુંદર શ્રી કૃષ્ણ અને ગૌર સુંદર બલરામ ગોપ બાળકોની સાથે ગાયોને હાંકી વનમાં લઈ જતા હોય કે વનમાંથી આવતા હોય અને શ્રી બાલકૃષ્ણે પોતાના હોઠ પર મુરલી ધારણ કરી હોય અને પ્રેમની વાંકી નજરથી આપણી સામે જોતા હોય, એ નેત્રોની સફળતા છે, બાકી બધું ધૂળ છે. આ બધી જે વાતો છે એને વેણુગીત કહેવામાં આવે છે. વેણુગીત એટલે ભક્તિ ભાવની પરાકાષ્ઠા છે. આ ગીત એટલે કે વિશ્વમાં અજોડ છે.
આવા બાલકૃષ્ણ પ્રભુજીના દર્શન કર્યા ને તેઓને જ આંખનું ફળ પ્રાપ્ત થયું છે. તે સિવાય નેત્રોનું ફળ બીજું કંઈ હોઈ જ ના શકે. એક સખી કહેવા લાગી, હે સખી, કનૈયો વાંસળી વગાડે છે, તું સાંભળ. આ વાંસળી નથી, એ તો કૃષ્ણની પટરાણી છે. અલી સખી, તને શું કહું? મેં સાંભળ્યું છે કે જ્યારે કૃષ્ણ જમવા બેસે છે ત્યારે પણ વાંસળી કેડમાં ખોસીને રાખે છે. રાત્રે શ્રીકૃષ્ણ સૂવે છે ત્યારે પણ પથારીમાં વાંસળીને સાથે રાખીને સૂવે છે. આ વાંસળી એમની પટરાણી છે. પ્રભુનો અધર ઓષ્ઠ એ વાંસળીનો તકિયો છે. હાથ એ ગાદી છે. આંખો તે દાસીઓ છે, પાંપણો તે પંખો છે, નાકની વાળી તે છત્ર છે. આ વાંસળી પરમાત્મા સાથે પરણી છે, તેથી તેને પરમાત્માનો નિત્ય સંયોગ પ્રાપ્ત થયો છે. આ વાંસળીએ જાણે પૂર્વજન્મમાં એવી તે શું તપશ્ચર્યા કરી છે કે આ જન્મે તે બાલકૃષ્ણના અધરામૃતનું નિત્ય પાન કરે છે. એક ગોપીએ વાંસળીને જ પૂછી નાખ્યું, હે અલી, તે એવું શું પુણ્ય કર્યું કે ભગવાને તને અપનાવી? વાંસળી કહેવા લાગી, મેં તો બહુ તપશ્ચર્યા કરી છે. મારું હૈયું પોલું છે. હું પેટમાં કંઈ જ રાખતી નથી. વાંસળીની જેમ આપણે પણ પેટમાં કંઈ જ રાખવું ન જોઈએ. તેથી તે ભગવાન શ્રી કૃષ્ણની પ્રિય બની છે. માટે વેર ઝેરનો હૃદયમાં સંગ્રહ કરવો જોઈએ નહીં. જે વાંસળી જેવા બને તે ભગવાનને ગમે છે. વાંસળી કહે છે, મારામાં એક બે નહીં, ઘણા ગુણો છે. મેં ઘણું સહન કર્યું છે. મારા છ ઋતુઓના મને માર પડ્યા છે. લોકોએ મને કોતરી પણ હું બોલી નથી. વાંસળી કહે છે કે મારા ધણીને જે બોલવું હોય તે હું બોલું છું. મારા ધણીને જે સૂર કાઢવો હોય તે હું કાઢું છું. મારા પોતાના સૂર જેવું મેં કંઈ જ રાખ્યું નથી અને ધણીના સૂરને હું મારા સૂર તરીકે પ્રગટ કરું છું. વળી ધણીની આજ્ઞા કે ઈચ્છા વિના હું કદી બોલતી નથી. તેથી હું બોલું છું ત્યારે સાંભળનારો બોલે છે. નાગ પણ ડોલે છે અને કસ્તુરી મૃગ પણ ડોલે છે. નાગ એ દુર્જન અને કસ્તુરી મૃગ એ સજ્જન. સજ્જન અને દુર્જનને બેઉને આનંદ થાય તેવું મધુર હું બોલું છું. વાંસળીએ ખૂબ સહન કર્યું છે એટલે ભગવાનની સન્મુખ થઈ છે. એટલે કે સમજીને જે દુઃખ સહન કરે તેનું પાપ વળે છે. નિશ્ચય કરો કે મારે મધુર જ બોલવું છે.
કોઈનું દિલ દુભાય તેવું બોલશો નહીં, કારણ કે લાકડીનો માર ભૂલાય છે પણ શબ્દનો માર ભૂલાતો નથી. વાંસળીમાં એક એવો ગુણ છે કે તે જ્યારે એકલી હોય ને ત્યારે બોલતી નથી. એનો અર્થ આપણે એમ સમજવો જોઈએ કે જ્યારે પણ આપણે ઈશ્વરનું ધ્યાન કરતા હોઈએ ત્યારે બોલવું જોઈએ નહીં. ઘણા લોકો જીભથી ન બોલે પણ મનથી ઘણા બોલે છે. મનથી ન બોલે તેને જ ઉત્તમ મૌન ગણાય. મનથી પણ શાંત શાંત શાંત. એક સખી બોલી, અલી સખી, તું જો તો ખરી, આ વાંસળીનો અવાજ સાંભળીને આ વૃક્ષોમાંથી જાણે મદની ધારાઓ વહે છે. કનૈયો વાંસળી વગાડે છે તેથી વૃક્ષોને પણ આનંદ થાય છે. એમની નાતની દીકરી પરમાત્માની સાથે પરણી તેનો એ આનંદ છે. એ આનંદમાં વૃક્ષો અશ્રુ વહાવે છે. આનો બીજો પણ એક અર્થ કેટલાક સંતો કરે છે કે વૃક્ષોના આંસુ એ દુઃખના આંસુ છે. વૃક્ષોએ વિચાર્યું કે વાંસનું મુખ્ય કામ ઘરને છાજવાનું છે. એ પરોપકારનું કામ મૂકીને વાંસળીએ તો ઘણા લોકોના ઘરને ઉજ્જડ કરવાનું શરૂ કરી દીધું છે. કારણ કે લાલાની વાંસળી જેના કાનમાં પડે તેની પછી એને ઘર ગમતું નથી. આમ વિચારી વૃક્ષો શોકના આંસુ વહાવે છે. તો વળી બીજા મહાત્મા કહે છે કે વાંસ તો ડૂબતાને બચાવે છે, તારે છે, ત્યારે આ વાંસળી તો બધાને આનંદ રસમાં ડૂબાડે છે, તેથી વૃક્ષો દુઃખી થઈને રડે છે. એક ગોપી બોલી, અલી સખી, તું જો તો ખરી, મારો કનૈયો વાંસળી વગાડે છે ત્યારે હરણીએ પાગલ થઈ દોડતીઓ આવે છે. જો તો ખરી, કનૈયા ભણી જોતા એમની આંખોની પાંપણો પણ હલતી નથી. ગોપીઓની દ્રષ્ટિ કેટલી સૂક્ષ્મ હશે. હરણીઓની પાંપણો હાલતી નથી તે ઘરમાંથી જુએ છે. હરણીઓ એકલી નથી પણ તેમના પતિઓ સાથે છે. તેથી ગોપી કહે છે, અલી સખી, મારા મનની એક વાત તને કહું છું. આ હરણીઓને તેના પતિ અનુકૂળ છે, ત્યારે મારા પતિ મને પ્રભુ સેવામાં પ્રતિકૂળ છે. મારા કરતાં વૃંદાવનની આ હરણીઓ વધારે ભાગ્યશાળી છે કે એમના પતિઓને સાથે લાલાની પૂજા કરવા લઈને આવી છે. પાસે કોઈ નથી પણ પોતાની આંખરૂપી કમળોથી તેઓ લાલાની પૂજા કરે છે. હરણ અને હરણી લાલાને જોઈને એકી ટકસે એકી નજરે જોયા જ કરે છે અને આંખોથી એમનું દિવ્ય સ્વરૂપનું રસપાન કરી રહ્યા છે.
પતિને પરમાત્મા સાથે લઈ જાય, સત્સંગમાં લઈ જાય તે હરણી સાચી, એટલે કે તે પત્ની સાચી. પતિને પરમાત્માના માર્ગે વાળે એને જ ધર્મ પત્ની કહેવાય. પતિના હાથે સત્કર્મ કરાવે તે જ પત્ની સાચી. પતિને કેવળ ભોગ વિલાસમાં ફસાવે તે પત્ની પતિની શત્રુ છે. એક ધ્વનિ એવો પણ નીકળે છે કે કૃષ્ણ સેવામાં હરણીઓના પતિ હરણીઓને સાથ આપે છે, ત્યારે ગોપીઓના પતિ એમણે સાથ આપતા નથી. ઉલટું એમની કૃષ્ણ સેવામાં, શ્રી કૃષ્ણના કીર્તનમાં કોઈકવાર વિઘ્ન કરે છે. વળી એક ગોપી બોલી, અરે સખી, શું કહું? બંસીનાદ સાંભળીને ગાયો ઘાસ ખાવાનું છોડી દે છે અને પોતાના કાનરૂપી પડિયા દ્વારા બંસીના મધુર નાદનું પાન કરે છે. ભગવાનની પ્રેમમયી બંસીનો નાદ સાંભળી ગાયો આનંદ ભરપૂર થઈ આંખમાંથી પ્રેમાશ્રુઓ પાડે છે અને મોઢામાંનો ઘાસનો કોળિયો ચાવવાનું ભૂલી જાય છે. અરે એ તો શું વાત કરો છો, વાછરડા ધાવવાનું છોડી દે છે. અરે સખી, મારો કનૈયો જ્યારે વાંસળી વગાડે છે ને ત્યારે વૃંદાવનના પક્ષીઓ કાંઈ અવાજ કરતા નથી. મોટા મોટા ઋષિઓ પક્ષીઓ થઈ વૃંદાવનમાં આવ્યા છે. લીલા નિકુંજમાં તેઓ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલતા ફરે છે. ઘણા પક્ષીઓ તો તરસ લાગે ને તો પણ કોઈ રાધે કૃષ્ણ બોલે ને ત્યારે જ પાણી પીવા જાય છે. અરે સખી, કેટલાક પક્ષીઓ તો એવા છે કે તે ઝાડ પરથી નીચે ઉતરતા જ નથી. યમુનાજીનું જળપાન કરવા પણ જતા નથી. જળપાન કરવા જઈએ તેટલો સમય શ્રીકૃષ્ણનો વિરહ થાય એ એમનાથી ખમાતું નથી. ધન્ય છે એ પક્ષીઓને. મોરલીના મધુર ધ્વનિથી સમસ્ત સૃષ્ટિ આનંદમગ્ન થઈ જાય છે. શ્યામની એ મધુરી બંસીના સિતમની શું વાત કહેવી? નાદ બ્રહ્મની અને નામ બ્રહ્મની એકતા થાય ત્યારે રાસલીલા થાય છે. વેણુગીત એ નાદ બ્રહ્મની ઉપાસના છે. પ્રભુ તો રોજ વાંસળી વગાડીને જીવને પોતાની તરફ બોલાવે છે, પણ આ જીવ એટલો અવળો છે કે તે વાંસળીનો નાદ સાંભળતો નથી. આમ વાંસળીનું ઘણું મોટું ભાગ્ય છે કે શ્રી કૃષ્ણ પ્રભુજી વાંસળીને ક્ષણવાર પણ છોડતા નથી. આથી બધી ગોપીઓ વાંસળીથી ઈર્ષા કરી રહી છે અને આ બધું જણાવી રહી છે.
શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, રામ રામ હરે હરે. સર્વને જય શ્રી કૃષ્ણ.